છવ્વીસ દિવસે નવનીતભાઈને ન્યાય મળી ગયો છે અને એસઆઈટી ટીમ દ્વારા જયરાજભાઈ આહિરની ધરપકડ થઈ ગઈ છે. જી હા મિત્રો, આજના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. તમે બધા લોકો જાણતા હશો કે કોળી સમાજની એક જ માંગ હતી, નવનીતભાઈની એક જ માંગ હતી કે મારી ઉપર હુમલો કરનાર જયરાજ આહિરની ધરપકડ થાય. આજે એસઆઈટી ટીમ દ્વારા જયરાજભાઈ આહિરની ધરપકડ કરવામાં આવી છે. તમે બધા લોકો જાણતા હશો કે હાલમાં પચીસ દિવસથી આજ માંગ હતી કે મુખ્ય આરોપીને પકડવામાં આવે અને એને સજા દેવામાં આવે અને જેલમાં નાખવામાં આવે અને મુખ્ય આરોપીનો વરઘોડો કાઢવામાં આવે. એવું હું નથી કહી રહ્યો, તો એવા કોળી સમાજના લોકો કહી રહ્યા હતા અને નવનીતભાઈ કહી રહ્યા હતા. શું લાગી રહ્યું છે, વરઘોડો નીકળશે કે નહીં નીકળે? કમેન્ટમાં જણાવજો. તો તમને બધા લોકોને ખબર જ છે કે એસઆઈટી ટીમ દ્વારા જયરાજભાઈ આહિરની ધરપકડ થઈ ગઈ છે આજે. અને જે આ મિત્રો, તમને બધાને ખબર છે કે જે નવનીતભાઈ ઉપર હુમલો થયો હતો અને એ હુમલા ઉપર જયરાજભાઈ આહિરનો હાથ હતો એવું કહી રહ્યા હતા નવનીતભાઈ. એ પણ સાચું જ પડ્યું છે કે જયરાજભાઈ આહિર આહિર તે આરોપી નીકળ્યા અને આજે એની ધરપકડ થઈ ગઈ છે એસઆઈટી ટીમ દ્વારા. તમને બધા લોકોને ખબર જ છે કે તેર આરોપી તો પકડાઈ ગયા હતા અને આ ચૌદમો આરોપી છે જયરાજભાઈ આહિર. તો તમને શું લાગી રહ્યું છે, હવે શું થશે આગળ? પોલીસવાળા જ્યાં હુમલો કર્યો હતો ત્યાં ત્યાં જયરાજભાઈ આહિરને ફરી લઈ જશે અને પૂછપરછ કરવા માટે. અને આજનો વીડિયો આટલો. તે અમારી ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરી દેજો. યુટ્યુબમાં હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને ફેસબુકમાં હોય તો ફોલો કરી નાખજો. જય હિન્દ, જય ભારત.